કુકાવાવ વડિયા અને ચારણીયા ગામે વઘાસીયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીનો યજ્ઞ આયોજિત કરવામાં આવેલો હતો. કુકાવાવ વડિયા તાલુકાના ચારણીયા ગામે ચૈત્રી સુદ નોમના દિવસે વઘાસીયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીના હવનનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. દર વર્ષે ચૈત્ર મહિનાની નોમના દિવસે ચારણીયા ગામે વઘાસીયા પરિવાર દ્વારા બ્રહ્માણી માતાજીના મંદિરે હવન કરવામાં આવે છે. હવનમાં જીથોડીથી આવેલા ધીરુભાઈ વઘાસીયા, કૈલાસબેન વઘાસિયાએ હવનના મુખ્ય પાટલામાં બેસી આહુતિ આપેલી હતી. જીથુડી ગામમાંથી આવેલા નંદલાલભાઈ, જયરાજભાઈ, ઘનશ્યામભાઈ, બાબુભાઈ, ભાવેશભાઈ, અનિલભાઈ, અશોકભાઈ, રમેશભાઈ તેમજ દરેક ગામમાંથી વસતા જેતપુર, સાકરિયા, હડમતિયા, માવજીંજવા, સાડસેકરિયા અને નવા વાઘણિયા દરેક ગામમાંથી વઘાસીયા પરિવાર, ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો આહુતિ આપવા ઉપસ્થિત રહેલા હતા. હવનમાં નવનીતભાઈ વઘાસિયાના નિસ્વાર્થ કાર્યને વઘાસીયા પરિવાર દ્વારા બિરદાવવામાં આવેલા હતા અને બ્રહ્માણી માતાજીના સાનિધ્યમાં વઘાસીયા પરિવાર દ્વારા 500થી 700 લોકોએ મહાપ્રસાદનો પણ લાભ લીધેલો હતો.